ડાકોરમાં જન્માષ્ટમીએ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. જન્માષ્ટમી પર્વની રંગે ચંગે ઉજવણી થવા જઈ રહી છે. જય રણછોડ માખણ ચોરના નાદ સાથે આજે જન્માષ્ટમી દર્શનનો એક વિશેષ મહિમા જોવા મળશે. આપણે ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોઈ શકીએ છીએ કે માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. ડાકોર જે છે તે રણછોડ રાયના મંદિરની જે ત્યાં એની ભવ્યતા છે, તેનું જે મહાત્મ્ય છે તે ઘણું મનાતું હોય છે અને દર વર્ષે ડાકોરમાં જન્માષ્ટમીના પર્વ વખતે લાખોની જનમેદની ઉમટી પડતી હોય છે. આ ઉપરાંત પણ લોકો પૂનમ ભરવા માટે ડાકોરમાં આવી પહોંચતા હોય છે. રણછોડ રાયજીના દર્શન કરવા માટે ભક્તો આતુર બની જતા હોય છે. રાત્રે 12 વાગે જ્યારે કૃષ્ણ જન્મ થતો હોય છે ત્યારે ભક્તો ભાવ વિભોર થઈને કૃષ્ણ જન્મને વધાવી લેતા હોય છે, તેમને ઝૂલો ઝુલાવતા હોય છે. કહેવાય છે કે જન્માષ્ટમીના દર્શનનો એક વિશેષ મહિમા અહીં જોવા મળતો હોય છે. આ ઉપરાંત ભક્તોને જે પ્રસાદી છે તે પણ મળતી હોય છે અને આ પ્રસાદી મેળવીને ભક્તો પોતાની જાતને ધન્યતા અનુભવતા હોય છે. તેવી સ્ક્રીન પર આપણે જોઈ શકીએ છીએ કે જે ભક્તો છે તેઓનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. પૂજારી જે છે તેઓ કૃષ્ણ ભગવાનની પૂજા કરી રહ્યા છે, પરંતુ થોડા સમય બાદ જ કપાટ બંધ થઈ જશે ને રાત્રે 12 વાગે આ કપાટ ખુલશે અને રણછોડરાયજીના દર્શન થતા સૌને જોવા મળશે. કેટલાક લોકો પ્રત્યક્ષ તો કેટલાક લોકો ટીવી પર પરોક્ષ રીતે રણછોડરાયજીના દર્શન કરવાના છે. ટીવી પર હૈયે હૈયું દળાય તેવી ભીડ આપણને જોવા મળી રહી છે. તો ડાકોરનો આ એક વિશેષ મહિમા આપણને સૌને જોવા મળતો હોય છે. દર વર્ષે અહીં લાખોની જનમેદની ઉમટી પડતી હોય છે. સમગ્ર ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર ભારતમાં કૃષ્ણ જન્માષ્ટમી ધામધૂમથી ઉજવાતી હોય છે. કચ્છથી લઈને કોહિમા સુધી ને કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી જ્યાં જ્યાં પણ હનુમાન જે કહી શકાય કે કૃષ્ણ ભગવાનના જે મંદિરો છે, આ મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડતું હોય છે અને લોકો જે છે તેઓ ધન્યતા અનુભવતા હોય છે. કૃષ્ણ ભગવાન જે છે તે વિષ્ણુનો 8મો અવતાર માનવામાં આવે છે અને સૌ જાણે છે કે તેમનો જન્મ જે છે તે જેલમાં થયો હતો, કારાવાસમાં થયો હતો. સગા મામાએ જ તેના માતા પિતાને કારાવાસમાં પૂરી દીધા હતા અને અગાઉ તેમના 7 ભાઈ બહેનોનું જે કંસ મામા છે તેણે વધ કર્યો હતો, પરંતુ કૃષ્ણ જન્મ થતાં જ જાણે ચમત્કાર થયો હતો અને કૃષ્ણના પિતા જે છે તેમને વરસતા વરસાદમાં યમુનાને પાર કરીને નંદને ઘેર લઈ ગયા હતા અને માટે જ જ્યારે નંદને ઘેર આ બાળક આવ્યો છે તેવું જ્યારે જાણવા મળ્યું ત્યારે નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. આજે આપણે કહી શકીએ છીએ કે આ જે તેમને પાલક માતા પિતા છે ત્યાં કૃષ્ણ ભગવાન જે છે તેમનો ઉછેર થયો હતો અને એક ઉંમર થતાં તેઓ કંસ મામાને ત્યાં ગયા હતા અને તેનો તેમણે વધ કર્યો હતો, જે કંસ મામાએ તેના માતા પિતાને આ રીતે કારાવાસમાં બંધ કર્યા હતા. કૃષ્ણ ભગવાનનું સમગ્ર જીવન ઘણું જ અદ્ભુત રહ્યું છે. કૃષ્ણ ભગવાને અનેક કષ્ટો પણ વેઠ્યા છે, પણ પોતાના ભક્તો માટે કૃષ્ણ ભગવાન પોતે કષ્ટ વેઠતા હોય તેવું પણ આપણને જોવા મળતું હોય છે. તેમની મિત્રતા જો જોઈએ તો સુદામા સાથેની તેમની મિત્રતા જે છે તે આજે પણ ઉદાહરણ રૂપ છે. એક ગરીબ સુદામા જ્યારે કૃષ્ણ ભગવાન એક રાજા હોય છે મથુરાના, તેમને મળવા જાય છે ત્યારે તેઓ પોતાનું પદ અને કારભાર બધું જ ભૂલીને પોતાના મિત્રને મળવા જતા હોય છે. તો આવી હતી કૃષ્ણ લીલા. કૃષ્ણ ભગવાન જે છે તેમણે ભગવદ્ ગીતાની રચના કરી અને ભગવદ્ ગીતામાં તેમણે કર્મન ઉપર પણ ખૂબ જ ભાર મૂક્યો અને આજે પણ આપણે સૌ જાણીએ છીએ કે જે કોઈ વ્યક્તિ ભગવદ્ ગીતાને અનુસરે છે તે જીવનમાં ચોક્કસ સફળ થતો હોય છે.